રાજ્યમાં સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે વિવિધ શાળાઓમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા ગામ ખાતે આવેલી સરકારી માધ્યમિક શાળાના પૂર્વ શિક્ષક મુકેશભાઈ સોલંકીનો વિદાય સમારંભ સાથે સાથે ધોરણ દસ અને બાર વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અનુભવો રજૂ કરવામાં આવ્યા હતા. પ્રસંગે સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી કે કે પટેલ તેમજ સ્ટાફ, બલોધન માધ્યમિક શાળા આચાર્ય સોમાજી બજાણિયા સાહેબ, ઉપશિક્ષક વિષ્ણુભાઈ મકવાણા, રૂની માધ્યમિક શાળાના આચાર્ય શ્રી પિયુષભાઈ માતુ સાહેબ, મીરા શાળાના આચાર્ય શ્રી, પ્રાથમિક શાળા સ્ટાફ જતીનભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, અન્ય શાળા સ્ટાફ, ગામના વાલીઓ તથા સદારામ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અમૃતભાઈ વાઘેલા, અન્ય સભ્યો, ગામના સરપંચ શ્રી ભૂપતભાઈ વાઘેલા, ગામમાંથી મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વાઘેલા પાંચાજી આર, ભાભર, બનાસકાંઠા.